તો આજે આપણે મસ્ત લાલ ચટક લસણની ચટણી બનાવીશું. આને લસણની તરી પણ કહેવાય છે. આ તરીનો ઉપયોગ હાંડવો, મુઠિયા, ઢોકળા, ભજીયામાં ખાવામાં લેવામાં આવે છે. પછી તમે જે રોજે રોજ અવનવા શાકભાજી બનાવો તેમાં પણ એક ચમચી આ તરી એડ કરો તો શાકભાજીનો ટેસ્ટ ઘણો વધી જતો હોય છે. તો આ રીતે આપણા રસોઈનો સમય પણ બચી જાય છે અને જેને જમવામાં રોજ લસણની ચટણી જોઈતી હોય તેના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. માટે તમે પણ આવી રીતે ઘરે લસણની તરી બનાવો અને એક ડબ્બામાં ભરીને તેને ફ્રીજમાં સ્ટોર કરી રાખો. આ તરી એક મહિના સુધી બગડતી નથી, બિલકુલ ફ્રેશ રહે છે. રેડી ટુ યુઝ તરી છે, માટે તમે પણ ઘરે ચોક્કસથી બનાવો. તો તેના માટે સૌથી પહેલાં ઘણા બધા લસણ લીધા છે અને લાલ મરચાં લીધા છે. મેં લીલા મરચાંને ઘરે 10થી 15 દિવસ આવી રીતે રવા દીધા, જેથી મરચાં લાલ થઈ ગયા છે. તો એ જ મરચાંનો મેં ઉપયોગ કર્યો છે. તો મિક્સર જારમાં આપણે લસણ અને મરચાંને ભરી લેશું. આ મરચાંને મેં અડધો કલાક સુધી પાણીમાં બોળી રાખ્યા હતા, જેથી આ મરચાં સોફ્ટ પડી જાય અને સારી રીતે દળાઈ જાય. તો આપણે મિક્સર ચલાવી લઈશું. આવી રીતે અધકચરી પેસ્ટ થઈ જાય ત્યારે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું અને આવી રીતે સરસ એક પેસ્ટ રેડી કરી લેશું. હવે આપણે લો ફ્લેમ પર પેન ચડાવીશું અને તેમાં ઓઇલ એડ કરીશું. મેં 8થી 10 ચમચા ઓઇલ લીધું છે અને બધી જ પેસ્ટ તેમાં એડ કરી લેશું. ત્યારબાદ તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું અને આ બધું જ બરોબર મિક્સ કરી લેશું. આ ચટણીમાં ઓઇલ આગળ પડતું જ રાખવું. હવે તેમાં મસાલા કરીશું. આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ચમચી જેટલું લાલ મરચું લીધું છે. આ બધું જ આપણે સરસ મિક્સ કરી લેશું. ત્યારબાદ આને ઢાંકીને થવા દેશું. 10 મિનિટ જેટલું આને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતું રહેવું અને જોતું રહેવું. આવી રીતે તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે તેમાં દહીં એડ કરીશું. મેં 3થી 4 ચમચી જેટલું દહીં લીધું છે, તે આમાં એડ કરી દઈશું. હવે ફરી એકવાર આ બધું જ આપણે મિક્સ કરીશું અને આ ચટણીને હજુ ઢાંકીને 5 મિનિટ થવા દેશું. 5 મિનિટ બાદ ચેક કરીશું. આ ચટણી અત્યારે રેડી છે. મસ્ત લાલ ચટક કલર આવી ગયો છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને આને ઢાંકીને ઠંડી થવા દેશું. અડધો કલાક બાદ ચટણી જ્યારે ઠંડી થઈ જાય ત્યારે આપણે એક ડબ્બામાં બધી જ ચટણીને ભરી લેશું. તો આ મારી રેસીપી કોને ગમી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઈક કરો. તો મળીએ નેક્સ્ટ રેસીપીમાં. બાય.